સીધા સીધા જતા રહો, સીધા ક્યાંય. હા, સીધા, ક્યાંય ગટર નહીં, સીધા જાઓ. ના ના, કોઈ નહીં, સીધા જ જાઓ, ક્યાંય વળતા નહીં, સીધા સીધા જ જજો. એ ક્યાં ગટર ખુલ્લી નહીં, સીધા.
હા, પણ 50 વર્ષમાં આટલું નતું ભરાતું યાર. અરે ભરાયું એનું કારણ શું ખબર? પેલું બંધ થઈ ગયું. પણ આપણે નહીં કહેવાનું બંધ થઈ ગયું.
મુશ્કેલી પડી તો રેલવેના લીધે.
હા, રેલવેના લીધે જ છે.
હવે રેલવે અમે ખુલ્લું રાખે ને.
આ છેલ્લો વિડીયો લઈ લે. આ પેલા આવે ને, છેલ્લો વિડીયો લઈ લે. આનો લઈ લે. જુઓ દોસ્તો, આ ભાજપ સરકારની સ્માર્ટ સિટીની વાતો થાય છે, ત્યાં પાણી કેટલું ભયાનક ભરાયેલું છે. જુઓ તમે, હાલ આ રિયાલિટી છે. આ કોઈ દ્રશ્ય પિક્ચરનું હોય એવું મને લાગે છે, એ વાત તદ્દન ખોટી છે, પણ આ રિયાલિટી છે કે લોકોના ઘરમાં 5-5 ફૂટી, અમુકના તો 4-5 ફૂટ પાણી ભરાઈ ગયા છે, છતાં કોઈ આવતા નથી. સ્માર્ટ સિટીની વાતો કરતા હતા, વિકાસની વાતો કરતા હતા, દેશમાં નંબર 1, અને હમણાં જ અમદાવાદના મહત્વનો એવોર્ડ આપવામાં આવેલ છે સ્વચ્છતાનો. હવે આ જુઓ, સ્વચ્છતા તો જુઓ તમે અમદાવાદની સાહેબ, આ બધા શું કરી રહ્યા છે? લોકોને ઉલ્લુ બનાવતા હોય એવું લાગે છે. અને હવે ક્યાં સુધી આવું ને આવું? ભણેલા ગણેલા માણસો પણ કંટાળી ગયા હોય છે. પણ શું કે જે કોઈ લોકો બોલતા હોય એમના ઉપર દમન કરી આ લોકો પૂરેપૂરો ફાયદો ઉઠાવતા હોય છે. અને ડેમેજ લાઇનમાં કામ કરેલું છે, હમણાં અમારી સામે કરેલું છે, એ ચાલુ બી કરીએ પણ છતાં એ ફેલ ગયું હોય એવું લાગે છે. કહે છે કે 13 કરોડ રૂપિયા ખર્ચો કરેલો હોય અને જો પ્રજાને આવો ત્રાસ ભોગવવો પડતો હોય તો પછી આ સરકારને ધિક્કાર માનવી જોઈએ. જય હિન્દ, જય ભારત.
ચાલુ હે.
એ અહીંયા તો ખાલી દવાખાનામાં આપણે જોવાનું જ છે કે કેટલું પાણી ભરાયું. લોકોના સ્વાસ્થ્ય માટે નજીકમાં નજીક સારું સારું દવાખાનું વિમલા હોસ્પિટલ હતી. આ હોસ્પિટલમાં બી પાણી ભરાઈ ગયું. કચરો તો જુઓ, ગલ્લે જાય ગયા. અરે પાણી રિવર્સ થયું આમ આપણા ઘર બાજુ. એ અહીંયા આવતા રહ્યા. આ રિક્ષા લઈ લે. સામે
ઓટો આવી ગયો.
બારી ખુલ્લી હે ને?
મારી બોલી
આવો, ચાલુ.
2 મિનિટ અંદર આવી.
અંદર તો નહીં જવાય એવું.
હા, દોસ્તો, આ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં રામોલ હાથીજણ વોર્ડમાં આવેલા જશોદાનગર વિસ્તાર છે. આ બોમ્બે કંડક્ટર રોડ કહેવાય છે. અહીંયા સમીર હોટલથી માંડીને શેખ પુનિત ફાટક સુધીની એક મહત્વની હોસ્પિટલ આવેલી છે.
ઠંડી લાગે હકીકતમાં બહુ ઠંડી.
આ હોસ્પિટલનું નામ વિમલા હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં ગમે ત્યારે 24 કલાક ગમે તે દર્દી આવે તો પણ એની સુવિધા સારી છે. એ જ હોસ્પિટલમાં આજે જુઓ 1.5થી 2 ફૂટ પાણી ભરાયેલા છે નીચેના ભાગમાં. હવે આ લોકો દર્દીઓને સારવાર આપે તો કઈ રીતે આપે?
વીડિયો વીડિયો ચાલુ.
આ લોકો અત્યારે હાલની તારીખની અંદર જે કંઈ થઈ રહ્યું છે એ ભાજપ સરકારના ભ્રષ્ટાચારના કારણે થઈ રહ્યું છે. છેલ્લા 50 વર્ષથી અહીંયા ત્યારે એક ફૂટ પણ પાણી ભરાતું નહોતું. આ વર્ષે ડેમેજ લાઈન 2 કરોડના ખર્ચે નાખી હોવા છતાં અત્યાર સુધીમાં પાણી લગભગ 2 થી 3 ફૂટ પાણી છે.
ઓફિસ की લાઈટ ચાલુ કર.
લોકોના ઘરોમાં, હોસ્પિટલમાં પણ પાણી ભરાયેલું છે. તો અહીંયા સરકારી અધિકારીઓ કે અહીંયા ચૂંટાઈને આવેલા કોર્પોરેટરો કોઈ પણ સહાય આપતા નથી.
હોસ્પિટલની વિડીયો બનાવું? હોસ્પિટલની વિડીયો અંદરની બનાવું?
કોઈ પણ માણસોને કોઈ બી પબ્લિકની કઈ પડી હોતી નથી.
ઓપરેશન થિયેટર દેખાય, ઓપરેશન થિયેટર.
દવાખાનું હમણાં માનવું હોય, આ આરોગ્ય માનવું હોય.
મારે દર્દી ઓપરેશન કરવાનું છે, ઉપર રૂમ શું કરો? જનક આવું પાણી એમ ને.
ગઈકાલ રાતથી વરસાદ ધીમી ધારે હતો તો ત્યારે પાણી થોડું નહીવત હતું, પરંતુ હમણાં લગભગ 8:30-9 વાગે વરસાદ પુષ્કળ શરૂ થયો છે.
અંદરની બધી બનાવી.
હજુ બંધ થવાનું નામ લેતું નથી. પણ સરકારના આ જે જાડી ચામડીવાળા પૈસા લઈ અને લોકોને પરેશાન કરતા હોય અને લોકોની વાતોમાં આવી અને પ્રજાએ એમને ખોબલે ને ખોબલે વોટ આપ્યા છે, એવા કોર્પોરેટરો, એવા ધારાસભ્ય તેમજ સાંસદો હજુ આ પ્રજાની વારે આવે એવું લાગતું નથી. હવે હમણાં જ મેં જોયું કે એક બેને 108ને ફોન કર્યો હતો, પણ 108 અંદર આવી શકે એમ નથી. પણ પ્રજાનું ટેક્સના પૈસા નથી. આ લોકો ડેમેજ લાઇનમાં પ્રી મોન્સૂનની વાતો કરતા હતા. આ પ્રી મોન્સૂનનું કામ બિલકુલ ખાડે પડી ગયેલું હોય એવું મને લાગે છે. લોકો દર્દીઓને તો હાલાકી વેઠવી જ પડશે, પણ જીવતા માણસોને પણ અત્યારે મરવા જેવો વારો આવે છે. મારું કહેવાનો મતલબ એ છે કે અમિત શાહ જેવા ગૃહમંત્રી જો કુંભના મેળામાં નાવા જતા હોય તો અહીંના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આવીને જોઈ લે કે પ્રજા કેટલી ત્રાહિમામ થઈ છે. ગઈ રાતથી લોકોએ ખાધું નથી. ખાવાની વાત તો જવા દો, લોકોને ઘરમાં પાણી એટલું બધું ભરાઈ ગયેલું છે કે એ લોકો પોતે જ શું કરવું એમનું કંઈ સમજણ પડતી નથી. એટલે હવે આની પૂરેપૂરી જવાબદારી સરકારની પણ રહેશે. અને મારું એ જ કહેવું છે કે તમે જુઓ, તમારી નજર જશે ને ત્યાં સુધી પાણી જ પાણી દેખાય છે. હવે આ અહીંયા બોમ્બે કંડક્ટર રોડ કહેવાય. આ રોડમાં લગભગ 100થી 200 દુકાનો આવેલી છે. દરેક દુકાનોમાં 3 ફૂટ 4 ફૂટ પાણી આવેલું છે. અને આ પાણી સરકારના જે મળતિયા દ્વારા જે પ્રી મોન્સૂન કામ કરવામાં આવેલું હતું, એ પ્રી મોન્સૂનના કામના લીધે જ આ લોકોને લાખો નહીં પણ કરોડોનું નુકસાન ગયું છે. એ નુકસાન તો વાત જવા દો, એમનો માલ સામાન પણ ઘણાના પીગળી ગયો છે. લોકો આખી રાતના ખોબલે ને ખોબલે પાણી બહાર નાખે છતાં ગટર ચોકઅપ થઈ અને બહાર આવે છે. અને પાણીનો ભરાવો પુષ્કળ હોવાથી અહીંના અધિકારીઓ, રામોલ હાથીજણ વોર્ડના અધિકારીઓ તેમજ કોઈ પણ અહીંયા જોવા આવ્યા નથી. તેમજ જે ચૂંટાઈ આવેલા હોય કોર્પોરેટરો તેમજ ધારાસભ્ય બીજેપીના હોવા છતાં અહીંયા પ્રજાના રામ ભરોસે છોડી અને એ લોકો હજુ એમના પોતાના કરોડોના અબજોના બંગલામાં સૂતા હોય એવું મને લાગી રહ્યું છે. એટલે મારે એક જ વસ્તુ કહેવાની છે કે હવે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. પ્રજાના પૈસે જે પણ તમે કરેલું હોય એ પ્રજા તમને વળતો જવાબ આપશે. પણ એકવાર તમે આ પાણીનો નિકાલ કરો એવી જ મારી નમ્ર વિનંતી છે. ગઈકાલ રાતથી જ આ વરસાદ ચાલુ છે, છતાં બંધ થવાનું નામ નથી લેતો. અને હવે એટલું જ કહેવાનું છે કે ક્યાં સુધી લોકો આટલો દમન સહન કરશે? લોકોને ક્યાં સુધી તમે ઉલ્લુ બનાવશો? જે ડેમેજ લાઈન છે એ પણ ચોખ્ખો હોય એવું લાગી રહ્યું છે. જય હિન્દ. આજે તમે જોઈ રહ્યા છો, વહેલી સવારથી વરસાદ ટીપુ ટીપુ ચાલુ હતું. હવે મુસળધાર વરસાદ શરૂ થયો છે. ત્યારે રામોલ હાથીજણ વોર્ડમાં આવેલા જશોદાનગરમાં બોમ્બે કંડક્ટર રોડ ઉપર દેવીમાં સાયકલ સ્ટોરની સામે અને જયશ્રીની સામે સોસાયટીમાં 4-4 ફૂટ પાણી ભરી ગયા છે. અને જો પ્રી મોન્સૂનની વાતો કરતા હતા, જે લોકો દેશના વિકાસની વાતો કરતા હતા, સ્માર્ટ અમદાવાદ સ્માર્ટ સિટી છે, મારા 28 વર્ષની અહીંયા રહેણાંકમાં ક્યારે આટલું પાણી ભરાયું નથી. આ જો ગટરો ઉભરાય છે, હજુ સુધી કોઈને કશું સરકારને કોઈની પડી નથી. લોકો રાતના ઘરની બહાર છે. અત્યારે નાના નાના બાળકો ભૂખ્યા છે. હવે સરકાર મહિનામાં 10 કિલો ઘઉં ને 5 કિલો ચોખા આપે છે, એટલે મફતની લાઈમાં આ લોકોને ખાડામાં ડૂબાડી રહ્યા છે. અને દેશ તો ડૂબી જ ગયો છે દેવામાં, પણ હવે લોકો પાણીમાં ડૂબી રહ્યા છે. ખાવાનો અનાજ પણ મળવું મુશ્કેલ થઈ ગયું છે. એટલે મારે ભાજપ સરકારને એક જ વસ્તુ કહેવાની છે કે જલ્દી જેમ બને એમ આ બોમ્બે નગર રોડ દેવીમાં સાયકલ સ્ટોરથી કે ત્યાં લગભગ જોઈ લો, મારા કેર સમાના પાણી ભરાયેલા છે. અને બીજી એક વસ્તુ કહી દઉં કે આમાં કોઈ પણ જવાબદારી હોય તો ફક્ત ફક્ત ભાજપ સરકારની છે. અને ભાજપ સરકારે આજે અન્ય કોઈ એમના કોર્પોરેટર, ધારાસભ્ય કે કોઈ આયા જોવા મળતા નથી. એટલે મારા અધિકારીઓ પણ નહીં, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધિકારીઓ અત્યારે કોઈ પણ સ્થળ ઉપર હાજર નથી. એટલે મારું એક જ વિનંતી કે ક્યાં સુધી દેશના જનતાને છેતરતા રહેશો? બસ, અસ્તુ.